આજ શનિવાર હાટ બજાર નિમિત્ત bahadarpur બજાર મંડળ દ્વારા એ જગદીશભાઈ છાણી ફરીના છે, સેવક છે, એમના તરફથી કેરી શરબત બાફલો એનું આયોજન કર્યું છે અને ડૉક્ટર સાહેબ અમારા સંદીપભાઈ છે, એમનું સ્વાગત કરશે જગદીશભાઈનું. એટલે થોડુંક નિવેદન આલશે ડૉક્ટર સાહેબ.
દર શનિવારની જેમ આજે પણ હાટ બજારનું આયોજન થયેલ છે અને આટલી ગરમીમાં કેરીના શરબતનું આયોજન જગદીશભાઈ તરફથી કરવામાં આવેલ છે, જે બહુ ખૂબ સરસ છે. અને શરબત બનાવવામાં સચિનભાઈ, લાલાભાઈ અને બીજા બાળકોની મહેનત બહુ છે. બહુ સરસ શરબતનું આયોજન કરેલ છે આટલી ગરમીમાં, બહુ સરસ.
તો હાટ બજારમાં બહારથી જાહેર પબ્લિકને નિમંત્રણ આલીએ છીએ અને બજારમાં જે વેપારી વર્ગ છે એ પણ શરબતનો લાભ લે અને આવો પધારો. ધન્યવાદ. ઉનાળામાં ઘરે જ બનાવો ખાટી-મીઠી કેરીનો બાફલો, જાણો તેના ફાયદા. કેરી મેંગો શરબત બનાવવાનું ખૂબ જ સરળ છે. તેને બનાવવા માટે તમારે કાચી કેરીની જરૂર પડશે. તે પીવામાં સ્વાદિષ્ટ તો છે જ, પરંતુ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ તે ખૂબ જ ફાયદાકારક છે. ઉનાળામાં સમરમાં જો તમે દરરોજ આ શરબત પીશો તો હીટ સ્ટ્રોકથી અસરથી તમે બચી જશો. ઉનાળાની સમર વેકેશનમાં આ કાચી કેરી બજારમાં ખૂબ જ વેચાય છે. કાળઝાળ ગરમી વચ્ચે તમે આ કેરી સાથે કેરીનો બાફલો પણ તૈયાર કરી શકો છો. તે પીવામાં સ્વાદિષ્ટ તો છે જ, પરંતુ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઘણું ફાયદાકારક છે. કેરીનું પીણું (Mango Drink) શરીરને પાણી આપે છે અને તેને ગરમીથી અસરથી બચવાનું કાર્ય પણ કરે છે. તેમાં carbohydrates, vitamin A, vitamin B1, vitamin C, choline એવા ઘણા ગુણધર્મો છે, જે ગરમીના કારણે થાક દૂર કરે છે અને ત્વરિત ઊર્જા પ્રદાન કરે છે. કેરીના રસમાં વિટામિન સી પણ ભરપૂર માત્રામાં હોય છે. આ સ્થિતિમાં તે રોગ પ્રતિકારક શક્તિને સુધારવાનું કામ પણ કરે છે, સાથે જ ત્વચાને ચમકદાર બનાવે છે. તેને બનાવવાનું ખૂબ જ સરળ છે. ઉનાળામાં દરરોજ તમે કેરીનો રસનું શરબત પીશો તો હીટ સ્ટ્રોક જેવી સમસ્યાથી બચી શકશો. કેરીનો બાફલો માટેની સામગ્રી તમને કહું તો 4થી 5 કેરી એક જણ માટે કહું છું તમને. 1 લીટર પાણીમાં 100 ગ્રામ જેવી ખાંડ નાખીને ઝીણા સમારેલા ફુદીના, આદિના આદુ, ફુદીનો અથવા તો 1-1.5 ચમચી ફુદીનાનો પાવડર મળે છે, કાળું મીઠું સ્વાદ અનુસાર, 1 ચમચી શેકેલું જીરું. આ બનાવવાની રીત તમને કહું તો એને બનાવવા માટે પ્રેશર કુકરમાં તમે 2-3 કેરી નાખી દો, 2-3 સીટી વગાડીને ઉકાળી લો અને કાચી કેરી વાસણમાં પાણીની સાથે કાઢી લો અને પાણીની કેરીને તમે મેશ કરી લો અને છાલ ગોટલીને અલગ કરો.
ખાંડ ઓગળી ગયા પછી તેમાં જીરું પાવડર, કાળું મીઠું, શેકેલું જીરું ઉમેરો. સાથે સાથે ફુદીનાનો પાવડર પણ ઉમેરજો. જો ફુદીનાના પાન ના હોય તો બારીક સમારીને ઉમેરજો. આ હતી બનાવવાની રીત. તમે એકવાર પીશો તો યાદ કરશો અને A to Z store, હાટ બજાર, બાદરપુરમાં એકવાર લાભ જરૂર લો. જય હિન્દ, જય ભારત.